નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. આજના સમાચારમાં મિત્રો, હવામાન વિભાગે કરી એક મોટી આગાહી, નવરાત્રિમાં અતિભારે વરસાદની આગાહી, ગુજરાતમાં હવે દારૂની છૂટ, કરો જલસા. ત્યારબાદ મિત્રો, મહિલાઓને મળશે રૂપિયા એક લાખની સહાય, હોટલમાં રૂમ બુક કરતા પહેલાં સાવધાન, તમારા ફોનને હેક થતાં બચાવો, અંબાણી પરિવારની ભવ્ય નવરાત્રિ અને મિત્રો આજે સોનાના ભાવમાં મોટો ઘટાડો. આ તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ચાલો મિત્રો શરૂ કરીએ. સૌપ્રથમ આજના તાજા સમાચારની જો વાત કરીએ તો હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે. મિત્રો, નવરાત્રિના અંતિમ દિવસોમાં વરસાદનું વિઘ્ન નડી શકે છે. અંબાલાલ પટેલનો દાવો છે કે પચીસ સપ્ટેમ્બરથી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, જ્યારે મિત્રો સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલનું અનુમાન છે કે દક્ષિણ ગુજરાતમાં ચારથી છ ઇંચ વરસાદ પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રના જુદા જુદા જિલ્લામાં પણ વરસાદી ઝાપટા પડવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આ તરફ મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું હવામાન વિભાગે અનુમાન કર્યું છે. આ સાથે ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોમાં પણ ભારે ગાજવીજ સાથે વરસાદનો અંબાલાલ પટેલે અનુમાન કર્યું છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હજુ પણ મેઘરાજાનું જોર યથાવત છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવામાન વિભાગનું અનુમાન છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે છે, જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. જ્યારે તાપી, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની સંભાવના છે. જ્યારે જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરમાં પણ વરસાદની રમઝટની શક્યતા બોલાઈ રહી છે. જ્યારે અમદાવાદમાં પણ મધ્યમથી હળવા વરસાદની ઝાપટા આવે તેવી આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના સૌથી મોટા સમાચારની જો વાત કરીએ તો ગુજરાતમાં દારૂની છૂટ આપવામાં આવી છે. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારના નવા પગલાંથી દારૂની પરમિટ હવે ઘરે બેઠા ઓનલાઈન મેળવી શકો છો. મિત્રો, તમે આપેલી વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરીને ફોર્મ ભર્યા પછી આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામો પુરાવો, ફોટો અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. ફી ભર્યા પછી અરજીની તપાસ પછી પરમિટ ડાઉનલોડ કરી પ્રિન્ટ કરવી પડશે. નવો સોફ્ટવેર નાગરિકોને સરળતા આપે છે અને દર મહિને નક્કી કરેલા મર્યાદામાં દારૂ ખરીદી શકો છો.
મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે રૂપિયા એક લાખ સુધીની સહાય. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો ભારત સરકારે મહિલાઓના સશક્તિકરણ માટે સખી સાહસ યોજના બે હજાર પચીસ શરૂ કરી છે. આ યોજના અંતર્ગત પાત્ર મહિલાઓને રૂપિયા એક લાખ સુધીની વ્યાજમુક્ત લોન, મફત કૌશલ્ય તાલીમ અને વ્યવસાય માર્ગદર્શન મળી શકે છે. અરજી માટે અરજદાર મહિલા બીપીએલ અથવા ઓછી આવક ધરાવતી હોવી જોઈએ. હાલ અરજી પ્રક્રિયા ઓનલાઈન શરૂ થઈ ગઈ છે અને જિલ્લા મહિલા વિકાસ કચેરી ખાતે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગો છો તો આમાં અરજી જરૂર કરી દેજો. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો હોટલમાં રૂમ બુક કરતા પહેલાં સાવધાન થઈ જજો. નવરાત્રિના તહેવાર દરમિયાન ઓયો જેવી હોટલ અને ગેસ્ટ હાઉસ માટે કડક નિયમો લાગુ કરાયા છે. હવે હોટલ સંચાલકોએ દરેક બુકિંગની માહિતી પોલીસને ફરજિયાત આપવી પડશે. કપલને ટૂંકા ગાળા માટે રૂમ આપી શકાશે નહીં. જો રૂમમાંથી સ્પાય કેમેરા મળશે તો સંચાલક સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સુરક્ષા અને ગેરરીતિઓ અટકાવવા માટે મિત્રો સુરક્ષા અને ગેરરીતિઓને અટકાવવા માટે પોલીસે ખાસ આ કામ શરૂ કરી દીધું છે. મિત્રો, ત્યારબાદના સૌથી અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો તમારા ફોનને હેક કરતા બચાવો. ડિજિટલ યુગમાં સ્માર્ટફોનનો ઉપયોગ વધી ગયો છે, પરંતુ તેની સાથે સાયબર છેતરપિંડીની ઘટનાઓ પણ વધી રહી છે. સ્માર્ટફોન હેક થવાથી વ્યક્તિગત અને બેન્કિંગ માહિતી ચોરી થઈ શકે છે. ખાસ કરીને લોક ન કરેલો ફોન સૌથી મોટું જોખમ છે. એટલે મિત્રો, તમે તમારો ફોન લોક કરીને રાખો. સુરક્ષા માટે સ્ક્રીન લોક, બાયોમેટ્રિક અનિવાર્ય છે. ફિશિંગથી બચવા માટે અજાણી લિંક પર ક્લિક ન કરવી, હંમેશા ફોન અપડેટ રાખવો અને ફક્ત વિશ્વાસ હોય તેવી જ એપ્લિકેશન ડાઉનલોડ કરવી. મિત્રો, ત્યારબાદના આગળના સમાચાર તરફ આગળ વધીએ તો અંબાણી પરિવારની ભવ્ય નવરાત્રિ. અંબાણી પરિવારે મુંબઈ સ્થિત એન્ટિલિયામાં નવરાત્રિનું ભવ્ય આયોજન કર્યું છે. આ ઉત્સવમાં પરિવારે નજીકના મિત્રો સાથે ધામધૂમથી ઉજવણી કરી છે. નીતા અંબાણીએ દીપ પ્રગટ કરીને કલશની સ્થાપના કરી અને સમગ્ર પરિવારે પૂજા અર્ચના કરી. સાંજે મુકેશ અંબાણી અને નીતા અંબાણી સહિત શ્લોકા અને રાધિકાએ પણ દાંડિયાનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે નીતા અંબાણીએ ધાર્મિક સંગીત પર ભરતનાટ્યમની શાનદાર રજૂઆત કરીને મહેમાનોના દિલ જીતી લીધા હતા. મિત્રો, ત્યારબાદના અંતિમ સમાચાર તરફ આગળ વધીએ તો આજે સોનાના ભાવમાં ઘટાડો. આજે છવ્વીસ સપ્ટેમ્બરના રોજ સોનાની કિંમતોમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે સોનું પ્રતિ દસ ગ્રામ રૂપિયા છસો જેટલું સસ્તું થઈ ગયું છે, જે મિત્રો તહેવારોના માહોલમાં ગ્રાહકોને રાહત આપી શકે છે. દેશના મુખ્ય શહેરોમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ પંદર હજાર પાંચસો ને દસ રૂપિયા અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી પહોંચી ગયો છે. આભાર મિત્રો. તો આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.